આપણે હાલો કંઈક ધંધો કરી, આપણે કંઈક ધંધો કરી,
હા. હા.
આપણે કંઈક ધંધો કરી.
એવું.
હા, ધંધો આ બેસ્ટ છે. ધર્મના નામે ધંધો તો ટોપ છે, ફર્સ્ટ ક્લાસ, જોરદાર, જોરપુર પૂર જોશમાં હાલે છે.
હે.
હા, એમાં ફરી પાછું કાંઈ મૂડી વગરનો ધંધો છે અને કાંઈ આપણે માલ તો દેવાનો નથી, સીધે સીધા માલ આવે છે.
હા હા, એ વાત સાચી.
આપણે બાવન અક્ષરની ઝાડ પાથરવાની છે અને મુક્તિ મોક્ષના દાણા નાખી દેવાના, એટલે ભોળા પારવડા ફસાઈ જાય ઘેટા બકરા.
ના ના, એ હાચું.
પણ પાછા એ ઘેટા બકરાને પૂરવા માટે કંઈક વાડો તો આપણે બનાવવો પડે ને.
બનાવવો જ પડે ને, એમાં થોડુંક હાલે.
હવે આપણે વાડો કયો બનાવશું? કંઈક નામ તો બધાય વાડાના નામ હોય એમ આપણા વાડાનું કંઈક નામ રાખીએ. આપણા વાડાનું નામ રાખીએ ઘેટા બકરાનો વાડો.
હા તો. હા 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 હા, બરાબર છે.
પણ પછી આપણા બકરાને કંઈક આપણે નિશાની રાખવી પડશે ને.
રાખવી જ પડે ને તારે.
ઘેટાઓને આપણે આપણે એમ કરવાનું, ઘેટાઓના થોડાક વાળ રંગી નાખવાનો લાલ રંગમાં.
હા હા હા.
ગમે એક રંગ, કોઈનો રંગ ન હોય ને એવો રંગ આપણે રંગી નાખવાનો, એટલે આપણા ઘેટા બકરા આપણે વર્તાઈ જાય.
અપાય જાય, હા.
હા, પણ શરૂ શરૂમાં થોડીક તકલીફ, શરૂ શરૂમાં થોડીક મહેનત પડે હો, કારણ કે બે ચાર ઘેટા થાય ને પછી ધીરે ધીરે ઘેટા વધતા જાય ને ઘેટા બકરા,
હા હા.
પછી તો એને દોવાની મજા આવે ને દોઈને પછી છે ને ફોર વ્હીલ ગાડીઓ બધું આવી જાય. પણ એ પહેલાં અત્યારે તો આપણે છકડા રિક્ષામાં બસમાં ને એમાં જવું પડે હો.
હા, એ વાત સાચી.
પણ ઝાઝા ઘેટા બકરા થઈ જાય ને ભેગા,
હા હા.
અને સારા દૂધણા ઘેટા અને બકરા હોય ને, દૂધણી ઘેટીયું ને બકરીયું, એવાઓને વધારે, કારણ કે વધારે દૂધ દોતી હોય ને એને વધારે આપણે પકડીને આપણા વાડામાં લેવાના છે.
હમ હમ. ના ના, બરાબર.
અને આપણા વાડાનું નામ ઘેટા બકરા, આપણા બકરાનું નામ, વાડાનું નામ ઘેટા બકરાનો વાડો.
હા હા.
હે હા, આપણા વાડાનું નામ રાખવાનું ઘેટા બકરાનો વાડો.
હાલો. બરાબર.
આપણે નવું નામ રાખવાનું.
હા હા.
પછી શું છે, અને પાછો એને જ આપણે ચરવાય નહીં લઈ જવાના, એ મહેનત નહીં, એની મેળે એની મેળે એની મેળે ચરી આવે.
હા હા. હા, બરાબર.
એટલે આપણે એ કાંઈ માથાકૂટ નથી, સમજ્યા?
હા હા.
પણ આપણે ઘેટા બકરાને બાંધવા માટે કંઈક એના ગળામાં રાંઢવું જ નાખવું પડે ને. આપણે રાંઢવું શું નાખીશું? આપણે રાંઢવું કંઈક પાછું નવીન ગોતવું પડે, કારણ કે બધા બાંધતા હોય રાંઢવું, આપણે બાંધીએ તો પછી આપણા ઘેટા બકરા આપણે ઓળખાય નહીં, બરાબર? આપણે આપણે છે ને આપણા ઘેટા આપણા બકરાઓના કાન અડધા કાપી નાખવાના અને ઘેટાઓને રંગી નાખવાના આપણા રંગમાં, બરાબર?
બરાબર. હમ હમ.
એટલે ખબર પડે કે આપણા ઘેટા છે અને આપણા આપણા બકરા છે.
હમ હમ.
પછી એને દોઈ દોઈ અને દૂધ વેચો ને થોડાક દી આપણે હાલે ને છ મહિના કે આઠ મહિના, ત્યાં તો ફોર વ્હીલ ગાડી આવી જાય.
હમ.
હા હા,
ફોર વ્હીલ ગાડી આવી જાય ને પછી પાછું છે ને થોડાક આગળ વધો એટલે વળી પાછું બેંક બેલેન્સ ઘણું થઈ જાય.
થઈ જાય, ઘણું બધું થઈ જાય
એટલે આ ઘેટા બકરાના ધંધામાં આ ધંધો કર્યા જેવો છો, ઘણા માણસો આ જ ધંધો કરે છે.
એવું.
હા, એટલે પણ પાછું એમાં એવું છે કે આ ઘેટા બકરાના ધંધામાં આપણે એને કંઈક નકલી નકલી ચારો બતાવવો પડે હો, કંઈક
હા હા, એ હાસુ.
નકલી કંઈક લોલીપોપ તો આપવી ને એને કંઈ ચેગરા રાખે. આપણે આપણું દુકાન હાલે, આપણો ઘેટા બકરાનો ધંધો હાલે, તે વખતે કંઈક લોલીપોપ એને આપવી પડે.
હવે અત્યારે રેકોર્ડ તો નથી ને તમારે ચાલુ?
રેકોર્ડિંગ ચાલુ છે.
તો એ બંધ કરી દો ને તો કાંઈક વાત કરે ને મજા આવે. તમે રેકોર્ડ મૂકી દો તો મજા નહીં આવતા.
એટલે એમાં કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં કોઈનું નામ લેવું છે, કોઈને ખરાબ કહેવા છે.
હવે એમાં બાપુ એવું છે ને કે આ ધંધાનું જે રહ્યું ને, હવે આપણે બે અનુભવી માણસ છીએ, આપણે બે ભેગા બેઠેલા, બરાબર.
હા હા
અને અહીંયા તમારી જે મેં વાત કરી છે ને, એ વાત જે જમીનથી લગભગ મેં પાંચ ફૂટ અધ્ધર કરી છે, સમજી લો એક વાત, કે એ ગો બાપુ જે વાત થાય એવી નથી, એના ગુરુ એવા છે, તો એ અખાડામાં જુનાગઢ રહે છે, બરાબર.
હા હા. હમ હમ હમ
તો તમે અહીંયા આવો એટલે તમે અહીંયા આવો ને એટલે હું ફોન કર્યો ને મારા ધાર્યા પ્રમાણે પંદર થી વીસ જણા તમારે ફરતા ફરતા બે જાય, સમજી લો એક વાત, બરાબર.
હમ
અને તમારી વાત એક કાન સાંભળે, એમાં તમારે કોઈક જુનાગઢના અખાડાના બાપુ હોય દિગંબર, એટલે શું તમને પછી હું વાત કરું,
હમ. હવે એ દિગંબર વિના વસ્ત્ર હોય, આપણે એ ગામમાં જાતાય નથી અને
ગામ નથી, ગામ નથી આ.
પણ ન્યાય કોઈ બહાર નીકળતા જ નથી ભોયરાઓમાંથી. અને શું છે કે પછી બહાર નીકળે તો પછી આમાં શું છે કે એને લોકલજ્જા મૂકી દીધી છે. પછી બાપુ આપણી હારે હોય અને શું છે કે દિગંબર નગ્ન અવસ્થામાં કોઈ લેડીસો પુરુષો કોઈ મજાક મસ્તી કરે તો એ બાપુને તો મગજમાં ન હોય, મનમાં ન હોય, તો એની મસ્તીમાં જ હોય, પણ આપણને થોડુંક દુઃખ લાગે ને.
હા, પણ આ કોઈ એવો આવે એવા જ નથી. તમે હજી મારો એરિયો હજી જોયો નથી, આ હું રવિ.
અરે ત્યાં સુધી ત્યાં સુધી ફોર વ્હીલમાં મારે લઈ આવવા ને હેઠે તો ઉતારવા કે નહીં?
હા, એ ખરું,
તો પછી એટલે કહેવાનો અર્થ એને તો એને તો એની મસ્તીમાં જ હોય.
પણ એને એને મસ્તીમાં હોય ને તો આ લોકો અહીં કોઈ લેડીઝ મતલબમાં ના આવે બીજા નંબરમાં. અને મારી પાસે એટલા મેં તમારી વ્યક્તિના વખાણ મેં કર્યા છે, એવડે તમને જ એક પગે રાખ, હાથ હાથાળીમાં રાખે એમ છે, બોલો.
એટલે એવું નહીં લેડીઝ કે જેન્ટ્સ જરા કંઈ, અરે લેડીઝ કે જેન્ટ્સ જે કાંઈ હોય ને એ જરા કંઈ હસવું હસી ઓલો હસવા માંડે કે આ કરે તે કરે, તો એનો અર્થ એ બાપુને તો કાંઈ ફરક જ નથી. બાપુ તો પોતાની મસ્તીમાં જ હોય છે, એને તો કાંઈ લેવા દેવા જ નથી જગત સાથે, જેને જે બોલવું હોય. પણ આપણને તો દુઃખ થાય કે નહીં?
હા, એ તો બરાબર છે.
એટલે એવી રીતે, એટલે મેં કીધું આ વાળાનો ધંધો છે ને એ સારું જોરદાર હાલે છે ને, એમાં પૈસા લોકો બહુ કમાય છે. કાંઈ ન હોય ભલા માણસ જેની પાસે મેં જોયેલા મારા અનુભવમાં છે, કાંઈ ન હોય ને થોડોક ટાઈમ થાય ફોર વ્હીલ ગાડીઓ આવી જાય ને બેંક બેલેન્સ થઈ જાય અને બહુ થાય છે.
હા હા, તે સાચી વાત છે.
આ ધંધો કરવા જેવો છે. અને રહી વાત દિગંબર બાપુની, તો ક્યાંય જાતા આવતા નથી, નીકળતા નથી. આપણે ત્યાં જાવું એ મેં તમને નથી કીધું એકવાર,
હા હા, આપણે ના જો આ કીધું હતું ને તમે મને.
આપણે જાવું, કારણ કે આમાં શું હોય છે કે કૂવો છે ને એ તરસા પાસે ન જાય, તરસો કૂવા પાસે જાય.
હા હા હા, એ હાચું.
એટલે આપણે ત્યાં જાઉં, દીવો પતંગિયા પાસે ન જાય પણ પતંગિયા દીવા પાસે આવે.
બરાબર.
એટલે મને આજ વિચાર થયો, મેં કીધું આ ધંધામાં માણસો બહુ પૈસા કમાય છે, કાંઈ ન હોય પાસે ખાવા ખીચડી, એની પાસે ભલા માણસ. મેં ચાલીસ વર્ષ પહેલાં, ચાલીસ તો નહીં ત્રીસ વર્ષ પહેલાં જોયેલું, કાંઈ નહોતું એની પાસે. અત્યારે એની પાસે તો ઠાઠ માઠ ને બંગલા ને બંગલા ને. અરે મેં કીધું, એક ભાઈ મળ્યા હતા કે આવું છે ને, તો કે અત્યારે મેં કીધું એમ તો કે આવું બધું ક્યાંથી આવ્યું? મેં કીધું ઘેટા બકરાનો વાડો કર્યો હોય ને એટલે બધું ભેગું થઈ જાય. ઘેટા ઘેટીઓને બકરીઓને દોવે ને, એટલે મેં કીધું દુનિયાનું આવી જાય એમાં, તમને ખબર નથી, બહુ પૈસા હોય.
હા છે. હા હા, દુનિયા ના આવી હાચું છે.
બરાબર. એટલે પછી એમાં ફોર વ્હીલ ગાડી હું પચાસ લાખની આવી જાય ને બંગલા થઈ જાય, અનેક થઈ જાય. પછી દેશ વિદેશમાં ફરવાની ટિકિટના પૈસા ને પૈસા ને બધું આવી જાય.
બધું આવી જાય, હાચું છે.
હે, અમેરિકામાં જાજા ભાગે, હા, ચેલાઓના પૈસા માટે અમેરિકામાં જાજા ભાગે મેં જોયા છે.
હા
હું ન્યૂ જર્સી રહેતો ને, આપણા આપણા ગામથી જ ન્યૂ જર્સી ગયો હતો, એ તમે વાત સાંભળી હોય તો.
હા
ત્યારે ન્યૂ જર્સી લગભગ હું તેર મહિના રહ્યો હતો.
હા હા
ત્યારે મેં ઘણાને જોયા હતા. મેં કીધું હા બધું તમે અહીંયા સુધી પહોંચી ગયા છો તો ગયા, કારણ કે ન્યૂ જર્સી બહુ મોટો એરિયો છે, ઓનલી ફોર આપણા ઇન્ડિયનનો જ એરિયો છે, એમાં બધા રાજ્યોના છે, એમાં ગુજરાતીઓ આપણા વધારે છે.
હા હા.
સામખિયાળી, ભચાઉ, પાટીદાર લોકો દુનિયા નથી કપાતો, મને ક્લિયર સમજાય છે.
અવાજ અવાજ કેમ કપાય તમારો? બસ મારા અવાજ તમારો કપાય એટલા ક્યારેક ક્યારેક.
ના ના ક્લિયર આવે. એટલે મને એમ થયું કે આ આ વાડામાં બહુ પૈસા કમાય.
હા હા
મેં એક ભાઈને વાત કરી, મેં કીધું આ ધંધો કર્યો હોય તો આ જસદણમાં સૌ, અને મારે યાર વાત કરી, મેં કીધું આ ધંધામાં બહુ પૈસા મળે. એટલે એમાં એક એક કોઈ લગભગ એક નહોતા, બે ત્રણ હતા, બે આગળ ઊભા હતા, એટલે સાધુ આવ્યા હતા.
હા હા હા
એટલે મેં કીધું આ ધંધો કર્યા જેવો કાંઈ વગર મૂડીનો છે એમ.
હા હા
તો મને કે, મને ઓળખતો, મને કે તમારે ક્યાં તાણ છે ભલા માણસ. એટલે હા મેં કીધું તાણ તાણની વાત નથી, પણ આ ધંધામાં પૈસા બહુ મેં કીધું થાય એવું છે એમ.
હા હા. હમ હમ.
તો એ દાંત કાઢવા માંડ્યો. એટલે આ પણ આપણે કંઈક મેં કીધું વાડો બનાવવો પડે એક્સ્ટ્રા, એનું નામ રાખવું પડે, કંઈક લોલીપોપ ઓલા મોઢામાં આપવી પડે, ચગરે આખી જિંદગી ચગરે
હા હા, એવું બધું કરવું પડે.
ત્યારે થાય આ બધું, સમજ્યા?
હા.
પછી એને ક્યાં કંઈ ખબર પડે છે કે આ માલ અસલી છે કે નકલી છે, બરાબર?
હમ.
આપણે તો એને દોવાના જ છે વાળો બનાવીને. પણ ઓલા જે ભક્તિ લાઈનમાં મતલબ જે પ્રેમના રંગમાં રંગાઈ ગયા હોય ને એવા મળે ને તો પાછા એ ન ફસાય. ચતુર હોય, હોશિયાર હોય, ચાલાક હોય તો એવા પાછા ઘેટા બકરા આપણી પાસે હાથમાંય ન આવે ને આપણા વાડામાં આવે નહીં.
હા હા, એ ના આવે.
<laughs> મીરાબાઈ જેવા પાછા એવા ઘણાય છે, મીરાબાઈ જેવા છે, પછી ગુરુ રોહિદાસ જેવા છે, બરાબર?
એ હાસુ. હા હા.
એવા પાવરફુલ ઓલા હોય ને એ પાછા આપણા વાડામાં ન આવે,
નો આવે, એ હાસુ.
કારણ કે એ તો એના રંગમાં રંગાયેલા, આપણે સામું ન જોવે, આપણી કોઈ ઇજ્જત ન કરે, કાંઈ નહીં. એટલે એવાને આપણે નહીં, આપણે ભોળા પારવડાને ફસાવાના હોય.
હમ.
આપણે ફસાવાના કોને છે? ભોળા પારવડાને, જેને કાંઈ ખબર ન પડતી હોય. પછી લોલીપોપ આપી દેવાની એટલે જિંદગી ભર ચેગરા રાખે.
હા હા.
પણ પાછું એનું પરિણામ ખતરનાક આવે હો,
હા, પરિણામ ખતરનાક આવે, હાસુ.
કારણ કે જ્યારે પકડાઈ જાય ને ત્યારે આપણે ધરતી માથે પોલીસવાળા કેમ નેતરની હોટે લઈને આવે, નેતરની હોટીએ હોટીએ ભરોડા ઉઠાવી દે આપણા શરીરમાં.
હા હા. હા, તાતી પકડાય ને તાતી પતી ગયો હોય બાપુ.
હા, પણ પણ ઓલા પોલીસવાળા આવે ને પાડાવાળા, પાડામાંથી બેહીને જે પોલીસવાળા આવે ને એ પાડોય કાળો હોય અને એ પાડાવાળા પોલીસવાળા કાળા હોય, યમરાજા એની માથે શિંગડા હોય, પાડા માથે શિંગડા હોય, પાડોય કાળો હોય, એ પોતે કાળો હોય અને હાથમાં પાછું મૃગદંડ હોય.
હમ.
તો આ તો ધરતી માથેના પોલીસવાળા હારા પાછા, કે એ તો નેતરની હોટીએ મારે, પણ ઓલા તો છે ને એ તો મૃગદંડ હોય એના હાથમાં.
હા
એટલે રાણ કોકડીનું ઝાડ આવે ને એમાં કેમ એક આપણે ધોકો બનાવી છે એમાં ફરતા ફરતા ખીલા જેવું હોય, એમ આ આની પાસે તો લોઢાનો મૃગદંડ હોય અને ફરતા ફરતા ખીલા હોય.
હા હા.
એક મૃગદંડ મારે ને તો દસ જગ્યાએથી લોહી નીકળે. એટલે એ પાછી સજા ભોગવવી પડે હો.
હા, સજા ભોગવવી પડે, હા
ન્યા રાડવી પાડવી પડે, એ માં, એ પિતા. એટલે પાછું એ થાય છેલ્લે, પણ એ તો બધું થાય તો ખરું, પણ પહેલાં મોજ મજા ઘણી થઈ જાય.
હા.
પણ કોઈ આ જેને ખબર પડી જાય, ચતુર સુજાર હોશિયાર હોય, એ પાછો આપણા વાડામાં આવે નહીં. અને એકાદો બરાબર ઘેટા બકરાના વાડામાં કોઈક વાર સિંહ કરી જાય ને તો આપણા ઘેટા બકરા નહીં બધા બધાય ભાગી જાય.
હા, એ એ ના આવે. બધા ભાઈ કીધા. હા
હે, એકાદો સિંહ કરી જાય ને કાંઈક વાડાની બાજુમાંથી એકાદો સિંહ નીકળે ને તો એક ત્રાળ મારે તો ઓલા વાડ્યું ઠેકી ઠેકીને ભાગે કે આ તો ઘેટા બકરાના વાળા પુરાણા હતા.
હા હા. ક્યાં છો તમે અત્યારે?
જસદણ સૌ પણ
દસ જણ છો ધ્યાનમાં આટો મારો પણ.
આવીશ આવીશ પણ છે ને આ મેં કીધું એવા આમ જે પરફેક્ટ ભક્તિ લાઈનમાં હાલે છે, જેને જાણી લીધું છે, એવા પાછા ન આપણા વાળામાં આવે. જેમ કે મીરાબાઈ એવા, જેમ કે બધા ટોટલ જે મીરાબાઈ જેવું જ્ઞાન ધરાવે છે, મીરાબાઈ જેવી ભક્તિ ધરાવે છે, બરાબર, રોહિદાસ ગુરુ રોહિદાસ જેવી ભક્તિ ધરાવે છે, અમરમા જેવી, ગંગા સતી માતા જેવી, પાનબાઈ માતા જેવી, હે દાડલદે માતા દાડલદે માતા જેવી, તો એવા જે આપણા મોટા મોટા સાધુ સંતો હારા હારા અમરમાં છે, દેવીદાસ બાપુ છે, એવી લાઈને હાલનારા પાછા એ આપણા વાળામાં ફસાય નહીં, એને બધાને ખબર હોય કે આ તો ઘેટા બકરાનો વાળો છે.
હા હા. હમ. હા.
જ્યાં મીરાબાઈ જેવું બધી તો એની મસ્તીમાં હોય, આપણે એને આપણા સામું ન જોવે, આપણને બોલાવે નહીં.
હા.
એટલે એટલે કહે છે કે મેં દેખું जिस और સખી રે, મેં દેખું जिस और સખી રે, સામને મેરે સાવરિયા, સામને મેરે સાવરિયા. સુરતારૂપી સખી જેની એના પિયુરૂપી સામરિયા સાવરિયા હામી જે જોડાઈ ગઈ હોય તો એ પાછા આપણો વાળો બંધ કરાવી દે.
હમ. હા.
હે, કારણ કે જ્યાં જોવે ને એને સામે એનો સાવરિયો જ દેખાતો હોય. સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં બધે એને જે બાજુ જોવે, મેં દેખું જીસ ઓર સખીરી, એટલે જે બાજુ જોવે ત્યાં બધે એનો પરમાત્મા રૂપી સાવરિયો જ એને દેખાતો હોય. એટલે એવા પાછા આપણા વાળામાં ન આવે ને એવા આપણા વાળાની બાજુમાં જ નીકળે ને તો આપણો વાળો ભાંગી નાખે.
હા.
હે,
એ વાત સાચી.
પછી કહે છે, પ્રેમ ને જોગન મુઝકો બનાયા, પ્રેમ ને જોગન મુઝકો બનાયા, તન કો સીંચા મન કો જલાયા, પ્રેમ કે દુઃખ મેં પ્રેમ કે દુઃખ મેં ડૂબ ગયા દિલ, જૈસે જલ મેં ગાગરિયા. તો એવા એવી સુરતા જે પ્રેમમાં જોગણ બની ગઈ હોય પરમાત્માના પ્રેમમાં,
હમ હમ.
હે, તનકો સીંચા મનકો જલાયા, જેને તનને સીંચીને કાઢી નાખ્યું અને જેને મનને હળગાવી નાખ્યું. પ્રેમ કે દુઃખ મેં ડૂબ ગયા દિલ, જેનું દિલ પ્રેમના દુઃખમાં ડૂબી ગયું છે પરમાત્માના, જૈસે જલ મેં ગાગરિયા, જેવી રીતે જલની અંદર પાણીની અંદર ગાગર ડૂબી જાય એવી રીતે ડૂબી ગયેલા હોય, એ પાછા આપણા વાળા બાજુથી નીકળે તો આપણે એને પૈકે લાગવાનું હો કે ભાઈ અમારો ધંધો હાલવા દેજો.
હા.
પછી કહે છે, દુનિયા કહેતી મુઝકો દીવાની, કોઈ ન સમજે પ્રેમ કી બાની, કૈસે બતાઉં कैसे बताऊं कैसे बिछड़ी पी કે મુખ સે બાંસુરિયા. દુનિયા કે મને ગાંડી કહે છે,
હમ.
હે દુનિયા કહેતી મુઝકો દીવાની, કોઈ ના સમજે પ્રેમ કહાની, કારણ કે પ્રેમની કોઈ ભાષા જ નથી, કોઈ વાણી જ નથી, તો સમજે કોણ?
હા હા.
કેસે બતાવું કેસે બિછડી, કેવી રીતે હું બતાવું કે હું મારા પિયુથી કેવી રીતે અલગ થઈ ગઈ સુરતા કહે છે. પી કે મુખ સે બાંસુરિયા, એ જ ભગવાન કૃષ્ણ રૂપી પરમાત્માના મુખથી એ શબ્દ સ્વરૂપી બાંસુરી સાંભળી અને હું તો કે હવે ગાંડી બની ગઈ છું, કોઈ વાણી જ નથી મારી પાસે. પછી કહે છે રો રો કે હર દુઃખ સહના હૈ, દુઃખ સહ સહ કર ચૂપ રહેના હૈ, કૃષ્ણા કૃષ્ણા રટતે રટતે મેં તો હો ગઈ બાવરિયા. રો રો કર હર દુઃખ સહના, બધું દુઃખ કે મારે સહન કરવું છે રોઈ રોઈને. દુઃખ સહ સહ કર ચૂપ રહેના હૈ, દુઃખ ગમે એટલું આવે છતાં ચૂપ રહેવાનું છે. કૃષ્ણ કૃષ્ણ મતલબ પરમાત્મા રૂપી કૃષ્ણને યાદ કરી કરીને મેં તો હો ગઈ બાવરિયા, હું ગાંડી થઈ ગઈ કે. તો આવી ગાંડી બની ગઈ હતી મીરા. આવા ગાંડા ભક્તો જે બની ગયા છે ને એ પાછા આપણા વાડા પાસેથી નીકળે ને. હલો હલો, એવા ગાંડા જો આપણા વાડા પાસે નીકળે ને તો આપણો વાડો તોડી નાખે.
હા હા, સાંભળું જ છું.
એટલે એવા ગાંડાઓને તો આપણે પૈકે લાગવાનું હો કે ભાઈ માફ કરજો.
હા હા, એ તો ખરું જ ને.
બોલો બોલો. હે
બરાબર છે, જે તમે કરો એ આપડે અંદર ઓકે છે, બરાબર.
ના રે ના ભાઈ, હું જમનો માર ખાવો છે એવા ધંધા કરીને વાળા બનાવી હું કૂતરા મીંદડામાં જવું છે, ગધેડામાં જવું છે, આ તો હું મજાક કરું છું કે કૂતરામાંથી મીંદડામાં, મીંદડામાંથી ગધેડામાં, ભૂંડમાં, ચોરાસીના હું ચક્કરમાં જવું છે આવા વાળા બનીને ભોરા પાડવાના લૂંટીને. જે લૂંટતા હોય ભલે લૂંટે ભાઈ, આપણે ચોરાસીના ચક્કરમાં નથી જવું, આપણે આવા પાપના પોટલા નથી બાંધવા ભાઈ.
માન માન નીકળે છે.
આ માંડ માંડ એક તો નીકળ્યા છે ને પાપના પોટલા આપણે જ બાંધવા, જે બાંધતા હોય ભલે બાંધે, આપણે ક્યાં તાણ છે તમને ખબર છે.
હા હા, તમારે ક્યાં થાય, સાચું છે.
આપણી માથે પરમાત્માની કૃપા છે, એટલે આપણે ભાઈ હું આ આપણે તો લાંબો હાથ કરનારા નથી, આપણે તો દેનારા છે. પરમાત્માની દયા થકી આપણામાં કાંઈ છે નહીં.
ના ના, સાચી વાત છે.
અને પરમાત્મા આપણી પાસે એવા માણસો મોકલી દે છે,
હા હા,
બરાબર. તો સારું, હવે જય ગુરુદેવ. આજમાં તો મેં આનંદ કર્યો તમારી સાથે.
બરાબર બરાબર. મેં કીધું આ ફોન કર્યો હોય તો મારો ફોન ચાલુ હતો ઘરેથી, પછી મેં કીધું ઘડીક મૂક, સીતારામ બાપુનો ફોન આવે છે.
હા હા હા,
હવે મારે તે ધંધો નોકરીમાં ફેરવો છે, મારે રિક્ષા લેવાની ગણતરી છે.
સારું સારું. અને બંદૂક આપે છે કે નથી આપતા?
શું?
બંદૂક આપે છે કે નહીં?
ના ના, એવું એટલું બધી પ્રેશર વાળું નથી.
એ સારું, લ્યો તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ. રિક્ષા લાવતા પણ ધ્યાન આપજો થોડું.
સારું સારું. રિક્ષા રિક્ષા લેવી છે?
હા,
પણ રિક્ષા શું કરવી છે તમારે?
હવે રિક્ષા ચલાવવા માટે.
અરે પ્રભુ, આ જે કરતા હોય કરીએ, અવર ના કરીએ કામ કગ નકર નહીં તો સિર કીચડ में ને ઉપર રીએ પગ.
એવું
હા, જે કરતા હોય એ જ કરાય.
મેં કીધું આમાં થોડીક સેલેરી ઓછી છે બાપુ, તમે કીધું સેલેરી વધારે રિક્ષા.
હા, સેલેરી તો એડજસ્ટ થઈ જાય, બરાબર.
હલો,
હા, સેલેરી તો એ તો થઈ જાય, વધી જાય ધીરે ધીરે.
એવું
હા, સિક્યુરિટીમાં અહીંયા કેટલો પગાર છે તમારો?
મારે અત્યારે આપે છે બાર હજાર રૂપિયા.
કેટલા?
બાર.
બાર હજાર સિક્યુરિટીમાં સારા કહેવાય. તો જેમ તમારો સમય જાય એમ પછી વધારશે શેઠ.
બરાબર, પણ અત્યારે ખર્ચા લાગે ને, છોકરીને પોગાણ થતું નથી, ભેગા કરવા પડે. એટલે મેં કીધું રિક્ષા હોય ને તો સાંજે રોજ પાંચસો સાતસો રૂપિયા તો આવે બાપુ એમ.
હવે દિવસ દરમિયાન તમે નોકરી કરો, રાતના રિક્ષા ચલાવો, ડે નાઇટ તમે બે બાજુ નોકરી રહ્યો તો એમાં તો શરીરને પછી કંઈક હાનિ પહોંચે હો.
હા, એ તો બરાબર છે, એ સાચું છે.
તો પછી સારું, લ્યો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.